જામકંડોરણા ખાતે 7 સહકારી સંસ્થાઓની સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સાધારણ સભાનું આયોજન થયું હતું, ત્યારે હેલીપેડથી લઈને સ્ટેજ સુધી કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. રાજકોટ જિલ્લાની 7 સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સહકારી પરિવારના લગભગ 10,000 જેટલા લોકો આ વાર્ષિક સાધારણ સભાઓ ઉપસ્થિત રહ્યા હતા. જામકંડોરણાના કાલાવડ રોડ ખાતે આવેલ કુમાર છાત્રાલયમાં યોજાયેલી સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રીઓ તેમજ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સાધારણ સભામાં ઉદ્ઘાટક તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને દીપ પ્રાગટ્ય વિધિ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ સાધારણ સભામાં મહાનુભાવોના હસ્તે ચેક અને બાઇક સહિતની ચીજોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.